Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા એકદમ મસ્ત ડિફરન્ટ ડિઝાઇનની સાડીનો લુક લઈને આવ્યા છે. સાડી બહુ જોરદાર રહેવાની છે ને જોતા ગમી જાય ને એવો સાડીનો લુક લઈને આવ્યા છે. એકદમ મસ્ત પાર્ટી લુકની સાડી લઈને આવ્યા છે, કારણ કે આપણે આજે છે ને લૂઝમાં નહીં, કોટનમાં નહીં, ક્રેપ સિલ્કમાં નહીં અને કોટન એક કોઈ સાડી આપણે આજે નથી. આજે એકદમ મસ્ત ડિફરન્ટ સાડી લેવાની છે, કારણ કે એકદમ પ્રોફેશનલ લુકની સાડી રહેવાની છે અને એકદમ યુનિક અને સરસ મજાની સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો આજે આપણે કાંજીવરમ લાવ્યા છે હો બેનું, કારણ કે નાના મોટા ફંક્શન હવે ચાલુ થઈ જશે, કારણ કે શ્રાવણ મહિનો આવ્યો છે. તમે જોઈ શકો છો મસ્ત મજાના શ્રાવણ મહિનામાં નાના મોટા પ્રસંગ હોય અને એમાંય મસ્ત આવી કાંજીવરમની સાડી હોય તો કેટલી જોરદાર લાગે. એમાંય તે કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાનો પિંક કલર અને બીટ કલરનું કોમ્બિનેશન ખોલવાનો છે અને સાડી એકદમ મસ્ત રહેવાની છે. જે માર્કેટમાં તમને છે ને એકદમ મસ્ત ચાર હજારની પાંચ હજારનો પીસ મળે ને, એ આપણે અહીંયા એકદમ મસ્ત લો રેન્જમાં લઈને આવ્યા છે. એકદમ મસ્ત અઢારસો પચાસમાં આપણે આ સાડીનો આપણે લુક લઈને આવ્યા છે. અઢારસો પચાસમાં બેનુંને આપી દેવાની છે. હા બેનું, જે ચાર હજાર પાંચ હજારનો પીસ આવે છે ને કાંજીવરમ, એ આપણે આપણે એકદમ મસ્ત અઢારસો પચાસમાં આપી દેવાની છે. તમે જોઈ શકો છો લુક એકદમ જોરદાર છે, હેવી સાડી છે, કારણ કે એકદમ મસ્ત આ બધું છે ને વણાકનું કામ આવવાનું છે, બધું વિવિંગનું કામ આવવાનું છે અને ફેબ્રિક સાથે વિવિંગમાં હોય અને ફૂલ ફિનિશિંગ વાળી એટલી જોરદાર સાડી હોય ને અને એકદમ રેન્જ લો હોય ને તો હારો છે ને સ્ક્રીનશોટ પાડતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કાંજીવરમની સાડી પહેરાતા એટલી જોરદાર લાગે છે. એમાંય કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત એવો પિંક કલરની સાથે બીટ કલરનું કોમ્બિનેશન જોરદાર છે અને કલર મેચિંગ એ જોરદાર છે અને આનું પ્રિન્ટ વર્ક કેટલું જોરદાર છે. અને આ બધું છે ને વર્ક બધું છે ને વણાકનું છે, ફેબ્રિકની સાથે વણાકમાં આવશે, કોઈ ઉપર ચડું નહીં આવે. હું તમને આખું વિવિંગ હોત ને બતાવીશ, તમને જોઈ શકો છો. એક તો મસ્ત શાઇનિંગ આપે છે, કારણ કે ઓરિજિનલ કાંજીવરમ હોય ને એમાં શાઇનિંગ બહુ જોરદાર આવે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત વિવિંગ દોરાનું બધું શાઇનિંગ વાળું છે, સાથે સાથે વિવિંગનું કામ એ સુપર રહેવાનું છે, બધું ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે. એમાં પલ્લુ છે ને એકદમ મસ્ત આવે, હેવી આપે, સાથે રેસા પણ કમ્પ્લીટ આપે, એટલે લુક બહુ જોરદાર લાગે. અને પલ્લુ છે ને એકદમ મસ્ત યુનિક અને રીચ આપ્યું છે. રોઝ ગોલ્ડ શેડનો આખો પલ્લુ રહેવાનો છે, કારણ કે બોર્ડરના મેચિંગનો રોઝ ગોલ્ડ પલ્લુ રહેવાનો છે. અને આખી સાડી મસ્ત પિંક કલરની છે, એમાંય તે શેડિંગ બહુ જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આપે છે. અને ડિઝાઇનની વાત કરું ને તો એકદમ મસ્ત પ્રોફેશનલ લુક રહેવાનો છે, એકદમ મસ્ત યુનિક ડિઝાઇન રહેવાની છે, એકદમ મસ્ત લાઇટ લાઇટ શેડમાં અને ડિઝાઇનર પીસ હોય ને એવો સાડીનો લુક છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પ્રોફેશનલ લુક લાગે. જે આ ઓપન પહેરુમાં રિસેપ્શન પાર્ટીમાં એમ પહેરી હોય નાના મોટા પ્રસંગમાં તો જોરદાર પીસ લાગવાનો છે. અને આ બધું છે ને વિવિંગનું છે મેનું. જો આખી આખી સાડી કેટલી મસ્ત છે શાઇનિંગ વાળી, કોઈ ફસાઈને દોરો હાથમાં ન આવે એવું. પાછળની સાડી આપણે એવું રહેવાનું છે. કોક એમ કે કે આટલી લો રેન્જમાં હોવા છતાં પછી દોરાનું પાછળ વિવિંગ આવતું એવું નહીં, મસ્ત વિવિંગ વાળું વણાક વાળું છે. જો પાછળની સાઈડ સેમ અને આગળની સાઈડ એ સેમ, એટલે આખી પ્યોર કાંજીવરમની સાડી છે. બિલકુલ અઢારસો પચાસમાં તમને આપી દેવાની છે અને એકદમ મસ્ત શાઇનિંગ વાળું કપડું છે. અને ફેબ્રિક ફેબ્રિક એકદમ મસ્ત કૂણું માખણ જેવું છે બેનું, કારણ કે અમુક કહેતા હોય કે આ દૂર રહે એવું નહીં હો બેનું, એકદમ મસ્ત લચકા જેવું રહેશે. પ્યોર કાંજીવરમ છે, પણ આપણે ઘર બેઠા બેનુંને અઢારસો પચાસમાં આપી દેવાની છે. જોયું છે ને કેટલી મસ્ત લચકા જેવી પાટલી પડી છે, કારણ કે એકદમ મસ્ત સોફ્ટ ફેબ્રિક છે અને પ્યોર કાંજીવરમ છે. એકદમ મસ્ત કલર શેડ છે અને બધું વિવિંગનું દોરાનું ફિનિશિંગ વાળું છે, વણાકની સાથે રહેવાનું છે. અને તમે જોઈ શકો છો ડિઝાઇન એક નંબર રહેવાની છે, કારણ કે પ્રોફેશનલ લુકની ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે જ નહીં. સાથે સાથે કલર મેચિંગ એ જોરદાર છે. પિંકની સાથે પિંકનું બીટનું કોમ્બિનેશન સરસ છે અને જ્યાં નીચેનું વર્ક છે ને એટલું મસ્ત છે, કારણ કે આ બધું ફિનિશિંગ વાળું છે, વિવિંગની સાથે જ રહેવાનું છે, કોઈ ઉપર જરૂર નથી. કારણ કે એકદમ મસ્ત પ્યોર કાંજીવરમની સાડી હોય ને એટલી મસ્ત લુક વાઇઝ હોય તો કેટલું જોરદાર પીસ લાગે છે. જુઓ તમે કેટલો મસ્ત લુક આવે છે. પ્યોર કાંજીવરમની સાડીને એટલી લો રેન્જમાં હોય ને તો ફટાફટ બેનોને સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને બ્લાઉઝની વાત કરું તો બહુ જોરદાર બ્લાઉઝ રહેવાનું છે, કારણ કે બોર્ડર મેચિંગનું ફૂલ બ્લાઉઝ છે, કારણ કે આપણે બીટ કલરની સાડીની બોર્ડર છે ને એટલે સેમ મેચિંગનું આખું બ્લાઉઝ આવશે. એ પણ આપણે સાથે ફેબ્રિકની સાથે વિવિંગમાં છો બેન, ઉપર ચડવું કોઈ નહીં. સાથે એનું બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. આ સ્લીવની બોર્ડર આવશે એ પણ આટલું મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે, કોઈ ઉપર ચડવું નહીં, બધું ફિનિશિંગ વાળું અને બધું મસ્ત વણાક વાળું છે, કોઈ દોરો ધાગો ફસાય નહીં ને એવું કામ રહેવાનું છે. તો એટલી મસ્ત ફિનિશિંગ વાળી સાડી હોય જે માર્કેટમાં તમને ચાર હજાર પાંચ હજારનો પીસ હોય ને એ આપણે અઢારસો પચાસમાં બિલકુલ બહેનોને ફ્રી શિપિંગ ચાર્જે ઘર બેઠા આપી દેવાની છે. તો ફટાફટ જે બહેનોને આટલો મસ્ત કલર શેડ ગમ્યો હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે પ્યોર કાંજીવરમની સાડીને એટલું મસ્ત સોફ્ટ ફેબ્રિક હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને બાકીના કલર મેચિંગ ને ડિઝાઇન હું તમને બતાવીશ ને તો તમને એક જોવો ને એક ભૂલો ને એટલી મસ્ત ડિઝાઇનો કલર શેડો રહેવાના છે. તો જે બહેનોને જે કલર શેડ અને જે ડિઝાઇન ગમે ને સાથે સાથે એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બધા છે ને એકદમ મસ્ત પ્રોફેશનલ લાગે ને એવો આખો કલર મેચિંગ રહેવાના છે. જો બધા કલર મેચિંગ તમને બતાવીશ, તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો. જો ગ્રેની સાથે બીટનું કોમ્બિનેશન કેટલું સુપર લાગે છે, કારણ કે કલર મેચિંગ એટલો સરસ છે ને લુક વાઇઝ સાડીની ડિઝાઇન કેટલી સુપર છે. એટલે જે બેનુંને જે ડિઝાઇન અને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આ તો આપણે એક મસ્ત મજાનો પિંક કલર ખોલવાનો છે. પિંકની સાથે એકદમ મસ્ત ડાર્ક કલરનું કોમ્બિનેશન છે, તમે જોઈ શકો છો. અને એની પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું ને, આ બધું વિવિંગ વાળું અને વણાક વાળું રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત ફ્લાવર વાળું અને એમાંય તે રોઝ ગોલ્ડનું શેડિંગનું કામ બહુ જોરદાર રહેવાનું છે. છે ને મસ્ત કલર શેડ સાથે મેચિંગ, સાથે સાથે બીજા કલર મેચિંગ બહુ સરસ રહેવાના છે. જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લેતા રહેજો, કારણ કે બધી ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન છે અને એટલી મસ્ત એનું કૂણું માખણ જેવું કપડું છે કાંજીવરમ અને એટલી મસ્ત લો રેન્જમાં જો કેટલો મસ્ત લાઇટ સ્કાય કલરની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન એ જોરદાર રહેવાનું છે. તો જે બેનોને આ આટલી મસ્ત ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ એનો પણ સ્ક્રીનશોટ પાડી લેજો. તમે જોઈ શકો છો એમાંય કેટલી ટોપ ડિઝાઇન છે, એમાંય તે કલર મેચિંગ સુપર છે અને ડિઝાઇન એકદમ યુનિક છે. વાડીવેલા ટાઈપની ડિઝાઇનનો કોન્સેપ્ટ છે એમાંય તે.
તો જે બહેનોને ગમે છે એના સ્ક્રીનશોટ લેતા રહ્યો છે ને, કારણ કે એકદમ મસ્ત આપણે પ્રોફેશનલ લુક આપે, એકદમ પાર્ટી લુકની સાડીનો લુક રહેવાનો છે અને કલર મેચિંગ એના મસ્ત રહેવાના છે, કારણ કે લાઇટ કલરની સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન એટલે સાડી બહુ લુક વાઇઝ સરસ મજાની લાગે અને પહેરી હોય ને તો એકદમ મસ્ત યુનિક લાગે, કારણ કે એનો પલ્લુ એકદમ મસ્ત હેવી આવે છે અને બ્લાઉઝ મસ્ત એકદમ હેવી છે અને બન્યા પછી બ્લાઉઝ એકદમ મસ્ત યુનિક અને સરસ મજાનું લાગે. જો ગ્રીનની સાથે મસ્ત પિસ્તા કલરનું કોમ્બિનેશન સરસ મજાનું છે ને, તો તમને જો બધા કલર શેર અને બસ બધા બધી મસ્ત યુનિક યુનિક ડિઝાઇન, બધી યુનિક ડિઝાઇનની સાથે કલર મેચિંગ બહુ જોરદાર છે. તો જે બહેનોને જે ડિઝાઇન અને જે કલર મેચિંગ એમાં હોય ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આપણે જે ચાર હજાર પાંચ હજારની મળે છે ને કાંજીવરમ, એ આપણે એકદમ મસ્ત અઢારસો પચાસમાં આપી દેવાની છે, ઘર બેઠા ફ્રી શિપિંગ ચાર્જે. તો છે ને જોરદાર મસ્ત સાડીનો લુક તમે જોઈ શકો છો. મસ્ત આખી કાંજીવરમ વિવિંગ સાથે ફેબ્રિકનું કામ એ જોરદાર છે, લૂઝ મટીરિયલ છે અને બધું મસ્ત ફિનિશિંગ વાળું છે અને બે સાઈડ સિમિલર સાડી છે અને રેસાનું કામ એ જોરદાર છે. તો છે ને એકદમ ટોપ સાડી, ટોપ સાડી છે અને કલર મેચિંગ એ જોરદાર છે. તો જે બેનોને જે કલર મેચિંગ એમાં હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.